સુપ્રભાત દોસ્તો, અત્યારે આપણે છીએ એક જમાનાની જાજરમાન એવી રવિ ટોકીઝની પાસે. અહીંયા સામે જ રવિ ટોકીઝ છે. જૂની પેઢીને યાદ હશે કે અહીંયા બોક્સ ઓફિસ કેવી હતી અને જ્યારે રવિ ટોકીઝ ખુલી હતી ત્યારે કેવી જાજરમાન એનું ઓપનિંગ હતું અને પહેલી ફિલ્મ લાગી ત્યારે આખા ગામમાં એના વિશે કેટલી ચર્ચા હતી. આજે વખતનો માર એને ખાઈ ગયો છે. પણ દોસ્તો, જે વસ્તુ નથી બદલાઈ આટલા વખતમાં એ છે કે રવિ ટોકીઝની સામે આ જે ગંદુ નાળું જાય છે એ વર્ષોથી આમને આમ છે. તમે જોઈ શકો છો કે એકદમ ગંદુ નાળું ગટરનું પાણી લઈને વહી રહ્યું છે અને તમે સૌ જાણો જ છો અને બધા લોકો જાણે છે કે આ પાણી ક્યાં જઈ રહ્યું છે. આ ગટરનું પાણી છે અને આ ગટરનું પાણી આ તરફ આગળ જઈ રહ્યું છે. આ બિલ્ડિંગ છે એનાથી જરાક આપણે આગળ જઈએ, આ નાળા ઉપર બધા બિલ્ડિંગ બન્યા છે, ખબર નહીં કેવી રીતના બન્યા હશે, એ તો એની મંજૂરી આપનારાને ખબર. આ જેટલા બિલ્ડિંગ છે અહીંથી માંડીને છેક દેશલસર સુધી એ બધા જ નાળા ઉપર બનેલા બિલ્ડિંગ છે. કાયદેસર છે, ગેરકાયદેસર છે, એ તો જે જેણે મંજૂરી આપી છે એમને ખબર છે. એ વાત બીજી છે. જે અત્યારે મુખ્ય વાત આપણે કરી રહ્યા છીએ એ છે કે આ જે ગંદુ પાણી છે એ બધું દેશલસર તળાવમાં જઈ રહ્યું છે. આ જે ગંદુ પાણી છે એ દેશલસર તળાવમાં જઈ રહ્યું છે અને એ કારણે દેશલસર તળાવની અંદર જે બાયો વેસ્ટ છે, જૈવિક કચરો છે, એ ખૂબ જ વધારે પહોંચી રહ્યો છે અને એ જ કારણસર દેશલસર તળાવની અંદર જે પાનફૂટી છે, જળકુંભી આપણે લોકો કહીએ છીએ, એ જળકુંભીને વધવા માટે પૂરતું પોષણ મળી રહે છે. આ વાત બરાબર સમજજો. જે કોઈ પણ પાણીમાં ગટરનું પાણી ભરે, જૈવિક કચરો ભરે, એ પાણીની અંદર પોષક તત્વો ઊભા થાય છે કે જે પાણીની અંદર જળકુંભીને ટેકો કરે છે, એના વિકાસને ગતિ આપે છે. એનો સીધો સીધો મતલબ એ થયો કે જ્યાં સુધી આપણે આ નાળું બંધ ના કરીએ, આ નાળાને હમીરસરમાં જતું રોકીએ નહીં, હમીરસરની માફ કરજો દેશલસર, ત્યાં સુધી દેસલસરની જે પાનફૂટીનો પ્રશ્ન છે એ પાનફૂટીનો પ્રશ્ન એનો નિકાલ આવી શકે નહીં. દોસ્તો, પ્રજા તરીકે આપણે કદાચ આ પ્રશ્ન જ નથી લાગતો. આપણે શું ફેર પડે છે, ભલે પાનફૂટી ઉગી છે.
એ જે પાણી છે એ પાણી ગંદુ પાણી છે અને એવું ગંદુ પાણી જ આપણને રોગ કરે છે, આપણા ગ્રાઉન્ડ વોટરમાં ભળે છે અને એ કારણે ગામમાં રોગ થઈ શકે છે. એ વાતથી આપણે બિલકુલ અજાણ છીએ અને એટલે જ આપણા માટે કોઈ મહત્ત્વની વાત જ નથી કે દેશલસર તળાવ સુધરે કે કેમ, એ આપણા માટે કોઈ મોટી વાત જ નથી. એટલે આપણે એ બાબતે ક્યારે વિચાર્યું જ નથી કે ભાઈ દેશલસર તળાવ વિશે પણ માગણી કરીએ કે દેશલસર તળાવ સાફ થાય, પાનફૂટી વગરનું થાય, એનો જે પાણીનો સપ્લાય છે, પાણીનો સપ્લાય, ગટરના પાણીનો સપ્લાય એનો બંધ થાય, એવી વાત આપણે ક્યારે માગતા નથી. દોસ્તો, હંમેશા એક વાત સમજવા જેવી છે કે કોઈ પણ પ્રજાને એ જ મળે છે કે જે માગે છે. જ્યાં સુધી પ્રજા માગતી નથી ત્યાં સુધી એને એ વસ્તુ મળતી નથી. એટલે કે આપણે જો એમ સમજતા હોઈએ કે આપણે પ્રજા તરીકે આપણી માગણી ના હોય કે દેશલસર સાફ થાય અને પછી સત્તાવાળા આવે ને એમના મનમાં રામ વસે અને દેશલસર સાફ કરે એવું બને, એવું આપણે જો ધારી લેતા હોય તો ખોટું છે. બિલકુલ એવું ના બને. ભુજની પ્રજાએ ચોખ્ખે ચોખ્ખું કહેવું પડે કે ભાઈ જે કોઈ પણ સત્તામાં હોય, જે કોઈ પણ સત્તામાં આવે, એ લોકોએ દેશલસર તળાવ સાફ કરવું જ પડે. આ જ્યાં સુધી લોકભાવના, લોક માગણી ઊભી નહીં થાય ત્યાં સુધી કોઈ પણ પ્રશ્નનો સવાલ, કોઈ પણ પ્રશ્નનો જવાબ મળવાનો નથી. કોઈ પણ પ્રશ્ન હોય, દેશલસરનો નહીં પણ કોઈ પણ પ્રશ્ન હોય આપણો, જે આપણા રસ્તાઓ છે, ગટર છે, પાણી છે, જે બધા પ્રશ્નો છે, એ પ્રશ્નો જ્યાં સુધી આપણે પોતે માનતા નહીં થઈએ અને એ વિશે જ્યાં સુધી આપણે લોક માગણી, લોક જાગૃતિ પેદા નહીં કરીએ ત્યાં સુધી સત્તામાં કોઈ પણ હોય, જો એમને એમને મત મળે છે તો એ લોકો આ પ્રકારના કામ કરવાના જ નથી. શા માટે કરવા જોઈએ? જ્યાંથી માલ મળે એવા કામ કરવા જોઈએ, બાકી આવા કામ શા માટે કરવા જોઈએ? તો જ્યાં સુધી પ્રજા પોતે એ સમજી અને માગણી નહીં કરે કે ભાઈ આ તો કરવું જ પડશે, આનો બીજો કોઈ રસ્તો જ નથી, અમારું ગામ અમારું ઘર છે અને અમારું ઘર તમારે સુધારવું જ પડશે, કેમ કે અમે તમને એના પૈસા ચૂકવીએ છીએ. કેટલી બધી જાત જાતની ગ્રાન્ટો આવે છે આપણા ટેક્સમાંથી નગરપાલિકાને, કેટલા બધા જાત જાતના ટેક્સ આપણે લોકો આપીએ છીએ. એ બધા ટેક્સના પૈસા કોને મળે છે? સરકારને મળે છે. અને એ પૈસા શા માટે છે? આપણી સુખાકારી માટે છે. પણ આપણે વાત કદાચ ભૂલી ગયા છીએ, આપણે વાતથી કોઈ ફરક નથી પડતો અને એટલે જ આપણા માટે મુદ્દો જ નથી. આપણા માટે મુદ્દો કંઈક બીજો જ હોય છે. જ્યારે ચૂંટણી નગરપાલિકાની હોય ત્યારે મુદ્દો કોઈ રાષ્ટ્રીય હોય છે. ગજબ વાત છે. નગરપાલિકાની ચૂંટણીમાં લોકલ મુદ્દા હોવા જોઈએ, ગટરના મુદ્દા હોવા જોઈએ, પાણીના મુદ્દા હોવા જોઈએ, રખરખાવના મુદ્દા હોવા જોઈએ, સફાઈના મુદ્દા હોવા જોઈએ.
એ મુદ્દાને બદલે એ વખતે કોઈ રાષ્ટ્રીય મુદ્દો ચાલતો હોય છે. ગજબ ગામ છે. જ્યારે સ્ટેટની ચૂંટણી હોય ત્યારે સ્ટેટના મુદ્દા હોવા જોઈએ. સ્ટેટના શું શું ફરજો છે, રાજ્યની શું શું ફરજો આવે છે, ધારાસભ્યની શું શું ફરજો આવે છે, ધારાસભ્ય શું શું કામ કરવા જોઈએ, એ બધી વસ્તુ જાણીને એ ઉપર આપણો વોટ થવો જોઈએ. ત્યારે પણ મુદ્દો હોય છે રાષ્ટ્રીય. ગજબ વાત છે. અને એટલે જ રાષ્ટ્રીય મુદ્દો જે આપણે માનીએ છીએ એના પર કદાચ કામ થઈ રહ્યું છે, એના પર કદાચ જે આપણે ઈચ્છીએ છીએ એ પ્રમાણેનું વાતાવરણ બની રહ્યું છે, પણ આપણા જે પોતાના રોજબરોજના પ્રશ્નો છે એનો કોઈ જ નિવેડો નથી. કેમ કે એના ઉપર આપણે વોટ જ નથી કરતા. ગટરની સમસ્યા ઉપર આપણે કાંઈ વોટ જ નથી કરતા. આપણે વોટ નાખતી વખતે એમ કહેતા જ નથી કે ભાઈ અમારી ગટર તો સુધારવી પડશે, નહીં તો વોટ નહીં નાખીએ. આવું આપણે કહેતા જ નથી, કોઈને નથી કહેતા, ગમે એ પક્ષ હોય. તો જ્યાં સુધી આપણે પોતે આ બાબતે જાગૃત નથી થતા, આપણે પોતે આ બાબતે ડિમાન્ડ નથી કરતા, ત્યાં સુધી આ કામ નથી થવાના. એ દેશલસરની પાન ફૂટી હોય, ભુજની ગટર વ્યવસ્થા હોય કે ભુજનો આ સરસ મજાનો દેખાતો કચરો હોય, આ કોઈ સમસ્યાનો નિવેડો આવવાનો નથી. અને ભુજને લોકો કહે છે કે ભાઈ આ તો ન ધણિયાતું નગર છે, આનો કોઈ ધણી નથી. કેમ? તો કે ભુજની હાલત જે કરવામાં આવી છે છેલ્લા થોડા વખતમાં, એ જોઈને કોઈ પણ ભુજવાસીનું હૃદય દ્રવી જવું જોઈએ, પણ એવું થતું નથી. ભુજવાસી આરામ ફરમાવે છે, પાંકે કુરોને પાંજો કુરો કરે છે, અને એટલે જ ભુજવાસીને આવી ખરાબ વ્યવસ્થાના ભોગ બનવું પડ્યું છે. તો દોસ્તો, તમને જો આ વાત સમજાતી હોય તો જરૂરથી ભુજના યુવા મિત્રો સાથે આ વાત શેર કરજો. કેમ કે ભુજે હવે તો જાગવું પડશે. બહુ થયું ભાઈ, બહુ થયું. હવે આ ગંદકી, આ કચરા, આ બીમાર શહેર, આ ધૂળ ઉડતી, આ ફેફસાના રોગ, આ આંતરડાના રોગ, ઝાડા, ઉલટી, ટાઇફોઇડ, બહુ થયું. હવે ક્યાં સુધી આપણે આ બીમારીમાં રહેશું? તો દોસ્તો, તમને જો વાત સમજાતી હોય તો વોટ તમને ભલે જેને આપવો હોય ને આપજો, પણ તમારી ડિમાન્ડ એ હોવી જોઈએ કે ભાઈ અમારો આ પ્રશ્ન છે એનો ઉકેલ થવો જોઈએ. અને હા, સરકાર પાસે પૈસા નથી એ તો વાત જ ભૂલી જજો. જેમ કે સાફ સફાઈ માટે જ ખાલી મહિનાના એકસઠ લાખ રૂપિયા ખર્ચાય છે ભુજની. અને ભુજની નગરપાલિકાનું કુલ બજેટ એક વર્ષનું લગભગ સવા કરોડ જેટલું છે. હવે તો કદાચ વધી ગયું હશે, સવા કરોડ તો પાંચ વર્ષ પહેલા હતું. એટલા બધા રૂપિયા ખર્ચવા માટે મળે છે અલગ અલગ રીતે. તો પૈસા નથી કે આમ નથી કે તેમ નથી, તે તો વાત જ નથી ભાઈ, સવાલ છે નિયતનો. તો દોસ્તો, આ વિગત જરૂરથી બધાને સમજાવજો, ભુજના લોકોને આ વાતે જાગૃત કરજો. અને હું તો કહું છું, ભલે તમને જે ગમે એ પાર્ટીને વોટ આપો ને, એમ નથી કે આને જ આપો કે ઓને જ આપો.
આપો કે ઓને આપો એવું તો કંઈ છે જ નહીં, પણ વોટ તમારા સાચા મુદ્દા ઉપર આપો. જ્યારે નગરપાલિકાની ચૂંટણી હોય ત્યારે મુદ્દો રાષ્ટ્રીય ન હોઈ શકે. જ્યારે સ્ટેટની ચૂંટણી હોય, રાજ્યની ચૂંટણી હોય ત્યારે પણ મુદ્દો રાષ્ટ્રીય ન હોઈ શકે. જ્યારે રાષ્ટ્રની ચૂંટણી હોય, લોકસભા હોય ત્યારે બરાબર છે, ત્યારે ભલે પાકિસ્તાન મુદ્દો હોય, ત્યારે ભલે ચીન મુદ્દો હોય, ત્યારે ભલે તમને જે યોગ્ય લાગે રાષ્ટ્રીય મુદ્દો હોય એના પર વોટ નાખો, બરાબર વાત છે, લોજિકલ વાત છે. પણ ભુજની ગટર માટે જ્યારે આપણે વ્યવસ્થા સંભાળનારા માટે જ્યારે આપણે વોટ કરતા હોઈએ ત્યારે એ મુદ્દા ના હોય. આ વાત જરૂરથી યુવા પેઢીએ સમજવાની જરૂર છે. તો જરૂરથી આ વિડીયો શેર કરજો. Thank you so much.